નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
આપ નેતા આતિશીએ દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025માં 70માંથી 48 બેઠકો જીતીને ભાજપે વિજય મેળવ્યો. સંરક્ષણ મંત્રાલયે નૌકાદળ માટે 11 પેટ્રોલ જહાજો અને 3 તાલીમ જહાજો પૂરા પાડવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળોએ 31 નક્સલીઓને ઠાર કર્યા. અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને આપની બેઠક, સંજય સિંહ, ગોપાલ રાય અને સંદીપ પાઠક પણ ઉપસ્થિત રહ્યા. ત્રિપુરા સરકારે ગઈકાલે અગરતલામાં ડેસ્ટિનેશન ત્રિપુરા બિઝનેસ કોન્ક્લેવમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને માહિતી ટેકનોલોજી માટે 87 ખાનગી રોકાણકારો સાથે 3700 કરોડથી વધુના કરારો પર હસ્તાક્ષર કર્યા. આજથી 3 દિવસ સુધી હળવો વરસાદ અને હિમવર્ષાની આગાહી. 12થી 14 ફેબ્રુઆરી સુધી હવામાન શુષ્ક રહેશે. 15 અને 16 ફેબ્રુઆરીના રોજ કેટલાક સ્થળોએ હળવો વરસાદ અને હિમવર્ષાની શક્યતાઓ. rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ. મુંબઈથી rajkot પ્રથમ ફ્લાઇટમાં આવતા મુસાફરોનું ગરબા અને ભાંગડાથી સ્વાગત કરવામાં આવ્યું. 326 કરોડના ખર્ચે નિર્મિત ન્યૂ ટર્મિનલમાં 1800 મુસાફરોનું હેન્ડલિંગ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. 10થી 16 ફેબ્રુઆરી સુધી ગરમીનો અહેસાસ કરવો પડશે, જે બાદ 17થી 19 ફેબ્રુઆરીના રોજ પવનનું જોર વધશે અને સાથે જ ઠંડીના પ્રમાણમાં પણ વધારો થશે. ઉત્તરાખંડમાં યોજાઈ રહેલી 38મી રાષ્ટ્રીય રમતોમાં ખેલાડીઓનું અસાધારણ પ્રદર્શન. દહેરાદૂન, હલ્દવાની અને અન્ય સ્થળોએ યોજાઈ રહેલી સ્પર્ધાઓમાં ખેલાડીઓએ પોતાની ઉત્તમ કુશળતા દર્શાવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.